નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને હું દિવ્યેશ ઘાડિયા લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નજરાણું. શું? દ્વિતીય પરીક્ષાની ખાસ તૈયારી. જી હા, દ્વિતીય પરીક્ષા નજીક આવી રહી છે અને તેની તૈયારીમાં લાગી પડ્યા હશો ને, તો બસ એ જ તૈયારીમાં તમારો સાથ આપવા માટે, તમારી હેલ્પ કરવા માટે હું દિવ્યેશ ઘાડિયા હાજર થઈ ગયો છું. અને આજે આપણે ભણીશું dhoran 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેના ગ્રામર પોર્શનમાં આજે આપણે wh question જે છે આજે આપણે ભણવાના છે. જી હા, અત્યાર સુધી જે છે આપણે સવાલના જવાબ આપ્યા હતા. હવે જવાબમાંથી જે અંડરલાઈન કરેલો ભાગ હોય એના માટે યોગ્ય સવાલ પસંદ કરવાનો સમય આવી ગયો છે, તે આજે આપણે અભ્યાસ કરવાના છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત આજના ટોપિકની, wh ક્વેશ્ચનની. પણ એની પહેલા એક ખાસ નોંધ, ઓશન કોચિંગ ક્લાસીસમાં કંઈક નવું થવા જઈ રહ્યું છે. જી હા, આપણી ચેનલ જે ઘણા વર્ષોથી પ્રચલિત છે, ઘણા વર્ષોથી જે છે અભ્યાસ કરાવે છે, આપણી ચેનલે લીધો છે ત્યાર સુધીના ઇતિહાસનો સૌથી મોટો નિર્ણય અને થવા જઈ રહ્યું છે કંઈક નવું. 26/1/2026, જે દિવસે પ્રજાસત્તાક દિન હશે, the Republic day હશે, એ જ દિવસે કંઈક નવું લોન્ચ થવા જઈ રહ્યું છે, એક નવી શરૂઆત થવા જઈ રહી છે. હવે શરૂઆત શું છે એ તમારે મને જે છે ગેસ કરીને કહેવાનું છે. 26 તારીખે તો લાઈવ તમને જાણકારી મળી જશે, પણ 26 તારીખે શું થવા જઈ રહ્યું છે એ તમારે મને જણાવવાનું છે, બરોબર? You have to comment me in the comment section. ચાલો વધી આગળ કરીએ wh ક્વેશ્ચનની શરૂઆત. પણ wh question ભણતા પહેલા તમારે એક નાનકડું એવું કોષ્ટક મોઢે કરવું પડે. જે કાંઈ પણ wh family છે, શું જે wh family છે એનો અભ્યાસ કરવો તમારે જરૂરી છે કે wh શબ્દ જે છે એનો અર્થ શું થાય અને ક્યારે ક્યારે વપરાય. તો ચાલો બધા wh શબ્દોનો જે છે આજે આપણે ઉપયોગ સમજીએ, બરોબર? અહીંયા પહેલી લાઈનની અંદર જે છે હું wh શબ્દ લખીશ, wh words. અહીંયા જે છે એના મિનિંગ લખીશ અને અહીંયા જે છે ઉપયોગ એટલે કે યુઝિસ, કઈ જગ્યાએ જે છે wh word વપરાય છે એ આપણે લખીશું. ઓકે, ચાલો તો ફર્સ્ટ ઓફ ઓલ સૌથી પહેલો wh word છે વુ. તો વુ એટલે શું થાય છે? વુ એટલે થાય છે કોણ, વ્યક્તિ અથવા કર્તા દર્શાવવા, વ્યક્તિ અથવા તો કર્તા દર્શાવવા માટે વપરાય છે. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ આવશે વુ. ત્યારબાદ છે વોટ. તો વોટ એટલે થાય છે શું, ઓકે, જે વસ્તુ અથવા ક્રિયા દર્શાવવા માટે વપરાય છે.
ધેન આફ્ટર ત્યારબાદ આવે છે વેન. વેન એટલે થાય છે ક્યારે. તો ક્યારે જે છે એ શબ્દ સમય દર્શાવવા માટે, શું દર્શાવવા માટે? સમય દર્શાવવા માટે વપરાય છે. ધેન ત્યારબાદ આવે છે વેર. વેર એટલે થાય છે ક્યાં, જે સ્થળ દર્શાવવા માટે વપરાય છે. ઓકે, ચલો, વુ એટલે કોણ, વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે કે ક્યાં. ત્યારબાદ છે વિચ. તો વિચ એટલે થાય છે કયો, કઈ, કયું અને કયા, જે પસંદગી દર્શાવવા માટે, શું દર્શાવવા માટે? પસંદગી દર્શાવવા માટે વપરાય છે. ત્યારબાદ બીજા WH શબ્દોની અંદર જે છે આવશે વુમ. વુમ એટલે થાય છે કોને. તો વુમ જે છે એ કર્મના સ્થાને રહેલા વ્યક્તિને, કોના સ્થાને? કર્મના સ્થાને રહેલા વ્યક્તિને દર્શાવવા માટે વપરાય છે. ઓકે, કોષ્ટકને આગળ વધારીએ. આવશે વુઝ. વુઝ એટલે થાય છે કોનો, કોની, કોનું અને કોના. કોનો, કોની, કોનું અને કોના, જે માલિકી અથવા સંબંધ, શું દર્શાવવા માટે? માલિકી અથવા સંબંધ દર્શાવવા માટે વપરાય છે. ત્યારબાદ યાદ રાખવાનો શબ્દ છે વાય. વાય એટલે થાય છે શા માટે. શું થાય? શા માટે, જે કારણ દર્શાવવા માટે વપરાય છે. ઓકે, તો આ હતા બધા WH શબ્દો. વુ એટલે કોણ, વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વિચ એટલે કયો, કઈ, કયું, કયા અને વુમ એટલે કોણ. વુઝ એટલે કોનો, કોની, કોનું, કોના અને વાય એટલે થાય છે શા માટે. ઓકે, તો આ WH શબ્દો ક્યારે વપરાય છે, કેવી રીતે વપરાય છે આપણે જોઈએ. હવે એમાં ને એમાં WH શબ્દોમાં બીજા હાવ વાળા શબ્દો પણ આવે છે, બરોબર? એનો પણ અભ્યાસ કરવો જરૂરી છે કે એનો ઉપયોગ શું છે, એનો મતલબ શું થાય, એનો અર્થ શું થાય. તો ચાલો હાવ. તો સૌથી પહેલા છે હાવ.
હાઉ એટલે થાય છે કેવો, કેવી, કેવું, કેવા અને કેવી રીતે. બે અર્થ છે, ક્રિયાની રીત દર્શાવવા, ક્રિયાની રીત દર્શાવવા અને પરિસ્થિતિ દર્શાવવા માટે. ક્રિયાની રીત અને પરિસ્થિતિ દર્શાવવા માટે વપરાય છે. ત્યારબાદ આવે છે how many. How many એટલે થાય છે કેટલા. શું થાય? કેટલા. સંખ્યા દર્શાવવા માટે. શું દર્શાવવા માટે? સંખ્યા દર્શાવવા માટે વપરાય છે. તો ત્યારબાદ આવે છે how much. How much એટલે કેટલું, જે જથ્થો દર્શાવવા માટે. શું દર્શાવવા માટે? જથ્થો દર્શાવવા માટે વપરાય છે. જે વસ્તુને ગણી શકાતી હશે, જ્યાં સંખ્યા હશે ત્યાં how many આવશે, જ્યાં જથ્થો હશે જેને ગણી શકાતી નહીં હોય ત્યાં how much આવશે. ત્યારબાદ આવે છે how long. How long એટલે થાય છે કેટલા સમયથી. તો જેમાં દર્શાવાય છે શું? સમયગાળો. સમયગાળો દર્શાવવા માટે આ શબ્દ વપરાય છે. ત્યારબાદ આવે છે how often. How often એટલે થાય છે કેટલી વાર અથવા તો કેટલી વખત. પુનરાવર્તી ક્રિયા. શું? પુનરાવર્તી ક્રિયા દર્શાવવા માટે વપરાય છે. એકની એક ક્રિયા કેટલી વાર રિપીટ થતી હોય તો એ પુનરાવર્તન દર્શાવવા માટે વપરાય છે how often. ત્યારબાદ આવે છે સિન્સ when, એટલે થાય છે ક્યારથી, ક્રિયાનો શરૂઆતનો સમય, ક્રિયાનો શરૂઆતનો સમય દર્શાવવા માટે વપરાય છે. ઓકે, તો બસ આ બધા જે WH શબ્દો છે તો એમાં જે એક આપણે આ કોષ્ટક બનાવ્યું છે, કોષ્ટક એકવાર મોઢે કરી નાખો એટલે પૂરેપૂરા માર્ક્સ આરામથી મળે, આરામથી, કોઈ પ્રકારની મહેનત પણ ન કરવી પડે. જો હુ એટલે કોણ, વ્યક્તિ દર્શાવવા કર્તાના સ્થાને. વોટ એટલે કે શું, વસ્તુ અથવા ક્રિયા દર્શાવવા વપરાય છે. વેન એટલે ક્યારે, જે સમય દર્શાવવા વપરાય છે. વેર એટલે કે ક્યાં, જે સ્થળ દર્શાવવા વપરાય છે. વિચ એટલે કયો, કઈ, કયું, કયા, પસંદગી દર્શાવવા માટે વપરાય છે. હુમ એટલે કે કોને, કર્મના સ્થાને રહેલા વ્યક્તિને દર્શાવવા માટે વપરાય છે. ત્યારબાદ હુઝ એટલે કોનો, કોની, કોનું, કોના, માલિકી અથવા સંબંધ દર્શાવે છે. વાય એટલે કે શા માટે, જે કારણ દર્શાવે છે. હાવ એટલે કેવો, કેવી, કેવું, કેવા ને કેવી રીતે, કે જે ક્રિયાની રીત ને પરિસ્થિતિ દર્શાવે છે. How many એટલે કેટલા, જે સંખ્યા દર્શાવે છે. How much એટલે કેટલું, કે જે જથ્થો દર્શાવે છે. How long એટલે કેટલા સમયથી, કે જે સમયગાળો દર્શાવે છે. How often એટલે કે કેટલી વાર અથવા કેટલી વખત, જે પુનરાવર્તી ક્રિયા દર્શાવે છે. અને સિન્સ વેન એટલે થાય છે ક્યારથી, કે જે શરૂઆતનો સમય દર્શાવવા માટે વપરાય છે. તો આ બધા WH શબ્દોનો અભ્યાસ કરી નાખવો જરૂરી છે. આ કોષ્ટક એમ કહું કે 5 વાર લખવું પડે ને વહાલા વિદ્યાર્થી મિત્રો, તો પણ લખી નાખજો. આ કોષ્ટકને 5 વાર લખી નાખજો, 5 વાર સમજી લેજો અને પછી હવે જુઓ, આરામથી તમે ગમે એટલા WH question આપી દો ને તોય આવડી જાય. જો, select the questions to get underlined words or phrases as their answers, કે WH શબ્દો જે છે શોધવાના છે, બરોબર? એક ક્વેશ્ચન સિલેક્ટ કરવાનો છે, અંડરલાઈન કરેલા ભાગ માટે યોગ્ય સવાલ પસંદ કરવાનો છે. ચાલો કરીએ. જો, the cook added a little red chilli powder, કે રસોઈયાએ જે છે થોડોક એવો રેડ ચીલી પાવડર સોસમાં એડ કર્યો. અ લિટલ, અ લિટલ એટલે થોડોક. ઓપ્શન છે વોટ, how much, હુ અને વાય. ખરેખર આપણે આખું વાંચવું પણ નથી પડતું. જો કોષ્ટક વ્યવસ્થિત મોઢે કર્યું હોય ને તો આખું વાંચવું પણ ન પડે. WH શબ્દો છે વોટ, how much, હુ અને વાય. તો અ લિટલ એટલે કે થોડોક, હે ને? થોડોક, હા, થોડોક કે જેને ગણી શકાતો નથી. યસ, જથ્થો આવશે. How much red chilli powder did the cook add? કે કેટલો રેડ ચીલી પાવડર એમાં એડ કર્યો? કેટલો એડ કર્યો? થોડોક એડ કર્યો. પછી હાલો, the girls went to the market to buy fruits, કે છોકરીઓ માર્કેટમાં ગઈ ફળો ખરીદવા માટે. ફળો ખરીદવા માટે ગઈ છે એવું આપણને કહી દીધું છે. હવે જો એક વસ્તુ ખાસ યાદ રાખજો, અંડરલાઈન કરેલો ભાગ જે છે ને, જે અંડરલાઈન કરેલો ભાગ છે એ ક્વેશ્ચનમાં આવે નહીં. એટલે ટુ બાય ફ્રૂટ્સ અહીંયા છે અને ટુ બાય ફ્રૂટ્સ અહીંયા પણ છે. એટલે ટૂંકમાં ઓપ્શન એ અને ડી ખોટા છે. વધ્યા વાય અને વેન. હવે વાય ક્યારે વપરાય? કારણ આપેલું હોય ત્યારે. અને વેન ક્યારે વપરાય? જ્યારે સમય આપેલો હોય ત્યારે. તો અહીંયા આપણને સમય આપેલો નથી, ખોટું. કારણ આપ્યું છે, હા, કે છોકરીઓ માર્કેટમાં ગઈ ફળો ખરીદવા માટે. યસ, વાય. ઓપ્શન બી આવશે, why did the girls go to the market?
ત્યારબાદ The minister met the reporters. હવે એક વસ્તુ તમને શીખવાડું. તમને આમ નમ જે છે, જો તમને એ કોષ્ટકમાં હુ એટલે કોણ થાય, વોટ એટલે શું થાય, એનું ખાલી ભાષાંતર આવડતું હશે ને, તો પણ તમને જવાબ આવડી જશે. કઈ રીતે ખબર છે? જે અંડરલાઈન કરેલો ભાગ છે ને, એ અંડરલાઈન કરેલા ભાગને વાંચવાનો નહીં. The ministers met, the minister met, એટલું જ વાંચવાનું અને એનું ભાષાંતર કરવાનું. એક સવાલનો જવાબ અંદરથી જન્મશે. The minister met, મંત્રી મળ્યા. મંત્રી મળ્યા કોને? કોને? યસ, અંદરથી એક સવાલ આવ્યો, કોને? કોને એટલે થાય વુમ. અહીંયા રહ્યું, Whom did the minister meet? Minister કોને મળ્યા? કોને મળ્યા? રિપોર્ટર્સને મળ્યા. જો આવી રીતે આ wh question જેટલો ધારો એટલો સહેલો છે, જેટલી મહેનત કરો એટલો સહેલો છે. એકવાર મહેનત કરી તો જુઓ, એકવાર આ કોષ્ટક વાંચી તો જુઓ, મજા ન આવે તો મને કહેજો. આગળ વધીએ એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 અને 10ની દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે ઓશન કોચિંગ ક્લાસીસે લોન્ચ કર્યું છે તમારી માટે ફ્રી વિડીયો સિરીઝ. જી હા, ધોરણ 9 10ના વિદ્યાર્થીઓ માટે જે છે ફ્રી વિડીયો સિરીઝ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. બધા વિડીયો યુટ્યુબ પર એકદમ ફ્રી મુકાવાના છે. તો જો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હજી પણ સમય છે, ચેનલમાં જોડાઈ જાજો, સબસ્ક્રાઇબ કરી લેજો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર એની ટાઈમ કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો, અથવા આપણી એપ્લિકેશન છે ocean coaching classes, direct download કરો. ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચાલો, Shreya can speak English fluently, કે શ્રેયા ઇંગ્લિશ જે છે ફ્લુએન્ટલી બોલી શકે છે. ઇંગ્લિશ ભાષા, કે શ્રેયા કઈ ભાષા, કઈ ભાષા એટલે which language. તો which language can Shreya speak fluently? Yes, option A આવશે. ત્યારબાદ Deepali sang old song. Deepali વાક્યના નામ નીચે, એમ કહી શકાય કે વાક્યના કર્તા નીચે અંડરલાઈન હોય ત્યારે ફરજિયાત એક વડે જ સવાલ પૂછી શકાય. શેના વડે? વુ વડે. તો ક્યાં છે અહીંયા? હા, Who sang an old song? Perfect. ત્યારબાદ Alka met Pooja in the market. આજે ઇન the market છે, ઇન the market શું થઈ ગઈ? તો કે જગ્યા થઈ ગઈ. રેડી? જગ્યા માટે સવાલ શેના વડે આવે? તો કે વેર વડે આવે. તો છે ક્યાંય વેર? અહીંયા રહી where. Where did Alka meet Pooja? કે અલકા પૂજાને ક્યાં મળી? ત્યારબાદ There are seven colours in the rainbow. Seven, seven એટલે થાય છે સંખ્યા, અને સંખ્યા માટે શબ્દ છે how many. How many colours are there in the rainbow? કે મેઘધનુષ્યમાં કેટલા રંગો હોય છે? સાત રંગો હોય છે. ત્યારબાદ આગળ વધીએ. હવે આ તમારા માટે ખાસ મહત્વની વાત છે. જી હા, dhoran 9 અને 10 ના વિદ્યાર્થીઓ, દ્વિતીય પરીક્ષા 2026 ને ધ્યાનમાં લઈને તમારા માટે લોન્ચ કરવામાં આવી છે ગુરુવચન અને સુપ્રભાતમ બેચ. જી હા, ગુરુવચન સિરીઝ અને સુપ્રભાતમ સિરીઝ જે છે લોન્ચ કરવામાં આવી છે તમારા બોર્ડના, તમારા એક્ઝામના ટાઈમ ટેબલ પ્રમાણે. જી હા, તમારા દ્વિતીય પરીક્ષાના ટાઈમ ટેબલ પ્રમાણે જે દિવસે તમારું પેપર હશે એ દિવસે વહેલી સવારે લેવામાં આવશે સુપ્રભાતમ ક્લાસ. એ દિવસે વહેલી સવારે સુપ્રભાતમ ક્લાસ લેવામાં આવશે અને એના આગળના દિવસે સાંજે જે છે ગુરુવચનનો એક લાઈવ લેક્ચર શેડ્યુલ કરવામાં આવ્યો છે. મોસ્ટ આઈએમપી સવાલો, જી હા, મોસ્ટ આઈએમપી પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને તેનું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન જે છે આપણે આ ગુરુવચન બેચ અને સુપ્રભાતમ સિરીઝમાં તમને મળવાનું છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે રાહ ન જુઓ. જો ચેનલમાં હજી નથી જોડાણા તો સબસ્ક્રાઇબનું સફેદ બટન બાજુમાં આપ્યું જ છે, જરાક ક્લિક કરી દેજો. એક્ઝામમાં 100% વિશ્વાસ સાથે કહું છું, તમને ઉપયોગી લાગશે, લાગશે અને લાગશે જ. ચાલો આગળ વધીએ. ચાલો, Tirth can speak English fluently. Fluently એટલે કે ક્રિયા વિશેષણ છે, એલવાય વાળું રૂપ. પણ એક વસ્તુ બતાવું તમને, મેં તમને હમણાં કીધું તું, અંડરલાઈન કરેલો ભાગ જે છે એ જવાબમાં ન હોવો જોઈએ. ફ્લુઅન્ટલી, ફ્લુઅન્ટલી, ફ્લુઅન્ટલી છે, ઓપ્શન એક જ વધ્યો, હાવ. અને એમાં પણ ક્રિયા વિશેષણ છે, ક્રિયાની રીત આપી છે, એલવાય આપ્યું છે એટલે હાવ જ આવે. How can Tirth speak English? Tirth English કેવું બોલે છે? નવમું છે, Abhay has been studying for 3 hours. For 3 hours એટલે કે અહીંયા આપણને સમયગાળો આપ્યો છે. શું આપ્યો છે? સમયગાળો. હવે સમયગાળો દર્શાવવા માટે એક જ સવાલ હોય, શું? How long, એટલે કે કેટલા સમયથી. કે ભાઈ અભય 3 કલાકથી ભણે છે. How long થી સવાલ બનાવશું. અભય કેટલા સમયથી ભણે છે? કેટલા સમયથી? 3 કલાક. I had the book Ramayana last month. મારી પાસે રામાયણ બુક હતી. રામાયણ કઈ બુક? કઈ બુક? Yes, which book? કઈ બુક હતી તારી પાસે? યસ. ચાલો, the Lord was working with full concentration, કે ભગવાન પૂરેપૂરા કોન્સન્ટ્રેશન થી કામ કરી રહ્યા હતા. કામ કરવાની ક્રિયા, એની રીત આપી છે, કેવી રીતે કામ કરી રહ્યા હતા? યસ, લખીશું how. How was the Lord Ram working? ચલો આગળ વધીએ. એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, dhoran 11 ને 12, આવતા વર્ષના dhoran 11 ને 12 ના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ 2027 શરૂ થવા જઈ રહી છે. જી હા, બિગ લોન્ચિંગ છે, બહુ મોટું લોન્ચિંગ છે. આવતા વર્ષના dhoran 11 12ના સાયન્સ કે કોમર્સ તમામે તમામ ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે મોટા મોટું લોન્ચિંગ છે કે જેમાં બ્રહ્માસ્ત્ર બેચ શરૂ થવા જઈ રહી છે, જે બ્રહ્માસ્ત્ર બેચમાં બધા જ વિડીયો લાઈવ ભણાવવામાં આવશે, સંપૂર્ણ વિષય સંપૂર્ણ સમજૂતી સાથે, અને એ પણ બધાને સમજાય એ મેથડથી ભણાવવામાં આવશે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો. અને હા, તમારા માટે એનાથી મોટા સમાચાર એમ છે કે આવતા વર્ષે તમે ધોરણ 10માં આવશો ને, તો ધોરણ 10ની બ્રહ્માસ્ત્ર બેચ પણ વહાલા વિદ્યાર્થી મિત્રો શરૂ થવા જઈ રહ્યો છે. તો તમારા માટે પણ એટલા જ સારા સમાચાર છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર છે, એના ઉપર કોન્ટેક્ટ કરજો અને વધુ માહિતી મેળવજો. ચાલો, Mita reached Surat in the morning. In the morning એ સમય છે. શું છે? સમય. સમય દર્શાવવા માટે વેન આવે. વેન અહીંયા રહ્યું. અને આમ પણ જોવા જઈએ તો in the morning, in the morning અને ઇન the morning અહીંયા નીકળી જાય છે, વધ્યું એક જ, When did Mita reach Surat? Ketaki reading a book. Ketaki is reading a book. ક્રિયા થઈ રહી છે. ક્રિયા દર્શાવવા માટે શબ્દ આવશે કયો? વોટ. હવે વોટ બે વાર છે. What is Ketaki reading અને what is Ketaki doing? હવે રીડિંગ જે શબ્દ જે છે અંડરલાઈનમાં આવી ગયો છે, એટલે એ જવાબ નહીં ચાલે. આવશે option B, what is Ketaki doing? That is a Manoj's car, કે પેલી મનોજની કાર છે. મનોજિસ કાર, એપોસ્ટ્રોફી એસ, સંબંધ કે માલિકી દર્શાવે છે. જવાબ આવશે વૂઝ થી. Whose car is that? કે પેલી કોની કાર છે? Sometimes I go to bed at 9 o'clock. Sometimes, એકની એક ક્રિયા પુનરાવર્તન થાય છે, ઘણી વખત થાય છે. સમટાઈમ્સ આવશે how often, કે કેટલી વખત તમે જે છે 9 વાગે સુવા જાઓ છો. તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા WH ક્વેશ્ચનને સોલ્વ કરવાની પદ્ધતિને. હા વાલા વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો આપણી વાતને કે કોષ્ટક એકવાર વાંચી લીધું હશે તો WH question ગમે એટલા હશે, તમે બહુ જ આસાનીથી સોલ્વ કરી શકશો. ઓકે, તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ આવતા વિડીયોમાં, જેની અંદર આવું જ આવું કંઈક ને કંઈક નવું નવું કલેક્શન તમારા માટે લઈને આવશું, નવું નવું સોલ્યુશન તમારા માટે લઈને આવી જશું. તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.